ચૌધરી સમાજના સ્નેહમિલનમાં પૂર્વ સાંસદ Parbat પટેલનું નિવેદન. વાવની ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે જ જંગ છે. માવજીભાઈ જે મત લેશે તે ભાજપને નુકસાન કરશે. આપણા ઉમેદવારને ઠાકોર સમાજે પણ આપ્યા છે. લોકસભામાં ચૌધરી સમાજે ગેનીબેનને એક પણ મત નથી આપ્યો એવું નિવેદન આપ્યું Parbat પટેલે.
અત્યારે અપક્ષ તરીકે માવજીભાઈ લડે છે, પણ મેઇન લડાઈ કોંગ્રેસ અને ભાજપ વચ્ચેની છે. માવજીભાઈ જે લડે છે, જે નુકસાન થાય ભાજપને નુકસાન થાય. ચૌધરી સમાજ એટલે ભાજપના વોટ, ટોટલ ચૌધરી સમાજ. આ વખતે હું તમને કહું કે તમારામાંથી એક પણ વોટ જ્ઞાનીબેનને ગયો છે ખરો લોકસભામાં? આપણો એક પણ વોટ અમે ન ગયો હોય. વોટ ભારતીય જનતા પાર્ટીને અપાય, કારણ કે જેણે આપણું ભલું કર્યું. વોટ નરેન્દ્ર મોદીને આપવાનો. ભાઈ, સ્વરૂપજી ચૂંટણી નથી લડતો, સ્વરૂપજી નિમિત્ત છે. ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર નરેન્દ્ર મોદીનો ઉમેદવાર સ્વરૂપજી છે. તમે બીજે ક્યાંય વોટ બગાડો અને સીધી કોંગ્રેસને જીતાડો. કોંગ્રેસને જીતાડવા બીજે વોટ આપો છો, વોટ બગડે, જે ભાજપનો વોટ છે, ભાજપનો વોટ અમે જાય ક્યાંય એટલે કોંગ્રેસ જીતે. કોંગ્રેસની જીતાડવી હોય તો મિત્રો આ ધંધો કરો.
અપક્ષ ઉમેદવાર માવજી પટેલના કારણે ભાજપને હારનો ડર. પૂર્વ સાંસદ Parbat પટેલનું ચોંકાવનારું નિવેદન. માવજીભાઈના કારણે જ અમારે આ સ્નેહમિલન કરવું પડ્યું. માવજીભાઈ લડતા ના હોત તો અમારે આ મથામણ કરવી ના પડત. માવજીભાઈ અમારા મત તોડશે. માવજીભાઈ ચૂંટણીમાં ના હોત તો અમે વન વે જીતી જાત, આવું કહ્યું Parbat પટેલે.
મારે આ સભા કરવી પડી ને બાપજીભાઈ નો તો અમારે સભા ન કરવી પડે, તમે વનવે નીકળેલા હતા. આ મથવું પડે છે એ ક્યાંય સમાજ ખોટે રસ્તે ન જાય એટલા માટે.